Rumzum rumzum hindolo hale, vraj kero nath maro hindole zule. Rumzum rumzum hindolo hale, vraj kero nath maro hindole zule. સોના રૂપાનો હિંડોળો રે બાંધ્યો, સોના રૂપાનો હિંડોળો રે બાંધ્યો, સોનાની સાંકળું રૂડી રે શોભે, vraj kero nath maro hindole zule. સોનાની સાંકળું રૂડી રે શોભે, vraj kero nath maro hindole zule. ગાદીને તકિયા મખમલી બિછાવ્યા, ગાદીને તકિયા મખમલી બિછાવ્યા, રેશમની દોરીવાલા રૂડી રે શોભે, vraj kero nath maro hindole zule. રેશમની દોરીવાલા રૂડી રે શોભે, vraj kero nath maro hindole zule. શાક અને પાનનો હિંડોળો રે બાંધ્યો, શાક અને પાનનો વાલા હિંડોળો રે બાંધ્યો, કાકડી કારેલા કેવા રે શોભે, vraj kero nath maro hindole zule. કાકડીને કારેલા સુંદર શોભે, vraj kero nath maro hindole zule. પાન અને ફૂલનો હિંડોળો રે બાંધ્યો, પાન અને ફૂલનો હિંડોળો રે બાંધ્યો, મોગરો ગુલાબવાલા રૂડા રે શોભે, vraj kero nath maro hindole zule. મોગરા ગુલાબવાલા રૂડા રે શોભે, vraj kero nath maro hindole zule. ફળ અને ફૂલનો હિંડોળો રે બાંધ્યો, ફળ અને ફૂલનો હિંડોળો રે બાંધ્યો વાલા, લીલા મેવાનો હિંડોળો રે બાંધ્યો, કેળાને કેરીઓ રૂડા રે સોહે, vraj kero nath maro hindole zule. કેળાને કેરીઓ રૂડા રે સોહે, vraj kero nath maro hindole સોહે.
સુકા મેવાનો વાલા હિંડોળો રે બાંધ્યો, સુકા મેવાનો વાલા હિંડોળો રે બાંધ્યો. અખરોટને અંજીર રૂડા રે સોહે, vraj kero nath maro hindole zule. કાજુ બદામ વાલા રૂડા રે સોહે, vraj kero nath maro hindole zule. મોતી માણેકનો હિંડોળો રે બાંધ્યો, મોતી માણેકનો વાલા હિંડોળો રે બાંધ્યો. હિરલાની માળા વાલા રૂડી રે સોહે, vraj kero nath maro hindole zule. હિરલાની માળા વાલા રૂડી રે સોહે, vraj kero nath maro hindole zule. પીળા પીતાંબર જરકસી જામા, પીળા પીતાંબર વાલા જરકસી જામા. વૈજંતી માલા વાલા રૂડી રે સોહે, vraj kero nath maro hindole zule. Vaijanti માલા વાલા રૂડી રે સોહે, vraj kero nath maro hindole zule. રૂમઝુમ રૂમઝુમ હિંડોળો હાલે, vraj kero nath maro hindole zule.